ત્રણ તાળી પાડી હતી. ભાગવતમાં લખ્યું, ત્રણ તાળી પાડીને પક્ષી ઉડાડી દીધા. પોપટનું બચ્ચું એંડું રહી ગયું હતું, બચ્ચું ને એંડું. પાર્વતીજીને ઉપદેશ આપતા આપતા અડધો ઉપદેશ આપ્યો. પાર્વતી હુંકારો દેતા દેતા બંધ થઈ ગયા અને પોપટનું એંડું ફૂટી અને બચ્ચું સાંભળી ગયું. એને ત્રિકાળ ત્રણ કાળનું જ્ઞાન થઈ ગયું. અને હુંકારો કોનો? પાર્વતીની જગ્યાએ માણસના જેવો અવાજ પોપટના બચ્ચામાંથી આવ્યો. શિવજી ચોંકી ગયા, માણસ છે નહીં કોઈ, પક્ષી ઉડાડી મૂક્યા છે, તો આ માણસ જેવો અવાજ ક્યાંથી આવ્યો? તરત બહાર નીકળ્યા, જોયું કે આ તો આ બચ્ચું પોપટનું, આને જ્ઞાન થઈ ગયું. હવે આ જ્ઞાનનો ફેલાવો ખોટો કરશે અને જવા ન દે, પકડી રાખવું. અને હાથ લંબાવે છે અને આ ઉડવા માંડે છે. એમ કરતા કરતા આને ત્રણ કાળનું જ્ઞાન થઈ ગયું કે મારે તરત બચી જવું જોઈએ, ન કે મને છોડશે નહીં, એટલું જ્ઞાન થઈ ગયું. વ્યાસના પત્ની સૂતા હતા. વ્યાસના પત્નીનું મોઢું ખોલું હતું ને, એમાં પેટમાં ઉતરી ગયું. શિવજી ઘણી સમય રાહ જોવે છે, બહાર આવતો નથી, અવાજ આપે છે. શિવજી થાકી ગયા, હારી ગયા શિવજી, એ નીકળી ગયા. 12 વર્ષે એનો જન્મ થયો. એનું નામ, એનું સુપ્રીમ નામ સુખદેવજી. 12 વર્ષે જન્મ થયો એ સુખદેવજી. આ જ્ઞાન પોપટનું બચ્ચું સાંભળી જવાથી જો સુખદેવજી બની જતા હોત, આ શબ્દ કેવડો હશે? આ એ શબ્દ અમને મળેલો, તમને ને અમને બધાને આજે લઈને બેઠા ને, આ શબ્દ નાનો નથી, આ નવો પંથ નથી, વચ્ચેથી નીકળેલો નથી. આ ગુરુનો શબ્દ છે ને, આત્મજ્ઞાન છે, વચ્ચેથી ફાંટો નથી. આ કોઈ ધર્મના ફાંટા બને ને, કોઈ બી ધર્મના ફાંટા હોય, વચ્ચેથી નીકળેલા હોય, કોઈ 200 વર્ષે, કોઈ 250 વર્ષે, કોઈ 500 વર્ષે, એવો ફાંટો નથી. આ તો પરંપરાથી જૂનો ધર્મ છે. આ અમે આપી રે. પણ હા, સતયુગ, દ્વાપર, ત્રેતા અને કળિયુગ, અત્યારે કળિયુગ છે. કળિયુગની અંદર ખાલી નામ શ્રવણથી તમારી મુક્તિ થાય, પણ નામ કેવું જોઈએ? પ્યોર અસલી નામ હોવું જોઈએ. બધા નામથી મુક્તિ થાય નહીં. ગમે તમે નામ લો ને એનાથી મુક્તિ થાય નહીં. કેવું નામ જોઈએ, કેવા ગુરુ જોઈએ, એ બધું જોઈએ. જેવા માણસ એવા ગુરુ, પોતે કેવો છે એવા ગુરુ એને મળે. સારો હોય તો સારા મળે, તાલાવેલી કેવી છે એના ઉપર આધાર રહે. ગુરુ સાચા મળી જાય તો આજે ભગવાન તો તારા યુગમાં હોય એમ સંતો હોય તો ખરા જ ને. સંતો વગર તો આ પૃથ્વી હાલે જ નહીં, ભગવાન વગર હાલે જ નહીં. પરમાત્મા તો જાતો આવતો નથી, સ્વયં છે, આત્મા છે, તો મરતો જન્મતો અજન્મા છે. પણ સંતો પણ એમને એમ આવે છે, બધાય જગતમાં કામ કરવા માટે આવે ને વળી પાછા જાય, આવે ને જાય, એવા સાચા સંતો હોય તો ખરા ને. એટલે એવા સંતો આપણને કોઈ મળી જાય તો એમાંથી તમારે વિચાર કરો કે જો સુખદેવજી બનતા હોય તો આપણને ઉપદેશ મળે અને જતન કરીને તમે ભજન કરો ને, તો તમે બધા જેટલા સંતો પરચાધારી થયા ને એવા તમે બની જાઓ. કળિયુગને લગતા અત્યારે સતયુગનો માણસ હોય ને, કળિયુગમાં તો કળિયુગ જેવું જીવવું પડે. અત્યારે કદાચ કૃષ્ણનો કે રામનો જન્મ થાય ને, તો એ ધનુષ બાણ કે ગદા નો હોય તો આ અત્યારે હાલતું હોય હાલે, અત્યારે જે હાલતું હોય ને એમ જ કરવું પડે. અને અત્યારે બધાનું આયુષ્ય એનું આયુષ્ય હોય, એમાં કાંઈ ફેરફાર થાય નહીં. પણ આ જીવનમાં એ ભગવાનનું નામ છે ને એ પકડી રાખે, એ ભગવાન થઈ શકે. પકડ કરી લેવી જોઈએ. તો અત્યારે ત્રણ સાખી આપણે કબીર સાહેબે બનાવી છે કે નામ લિયા તો સબ લિયા, સબ સબ તન કા ભેદ, બિના નામે નરકે ગયા પડ પડ ચારો વેદ. જો નામ વિશે બહુ બતાવ્યું છે, પણ આપણે ગાઈએ છીએ પણ એનો વિચાર નથી કરતા. કે નામ લિયા તો સબ લિયા, કે નામ લીધું તો બધું આવી ગયું કેમ, પણ નામ કયું એ સમજવું તો પડશે ને. નામ લિયા તો સબ લિયા, સબ શાસ્ત્ર કા ભેદ, બિના નામે નરકે ગયા પડ પડ ચારો વેદ. કે જો નામ નથી મળ્યું ને ચારો વેદ તમે વાંચશો ને ત્યારે કદાચ મોઢે આવડી જશે ને તોય નરકમાં જશો એમ કીધું. આ સાખી એમ કે હું નથી કહેતો, મારી બનાવેલ નથી. નામ લિયા તો સબ લિયા, સબ શાસ્ત્ર કા ભેદ, બિના નામે નરકે ગયા પડ પડ ચારો વેદ. ચાર વેદ ભણી લેશો ને તોય નરકમાં જશો. નામે પાતક છૂટીએ, નામે નાસે રોગ, નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીરથ ને વ્રત ને યોગ. કે નામથી મોટું જપે નહીં, તપે નહીં, તીરથે નહીં, વ્રતે નહીં, યોગ નહીં. પણ હવે નામ કયું છે એમ? ત્યારે ત્રીજી સાખીમાં કીધું કોટિક નામા સંસારમાં તેથી મુક્તિ ન હોય, આદિ નામ ગુપ્તે જાણે બિલા. આદિ નામ કયું? આદિ નામ કેને કહેવાય? તમારો આત્મા છે ને આદિ નામ કહેવાય. એ પેલો હતો, અત્યારે છે અને પછી રહેવાનો છે. ચાંદો સૂરજ ધરણી આકાશ કાંઈ નહોતું ત્યારે હતો અને અત્યારે છે અને પછી પણ રહેવાનો છે. અને ગીતાજીમાં એનું પ્રમાણ લખ્યું છે કે આત્મા કેવો છે કે આત્માને શસ્ત્ર કાપી ન હગે, પાણી એને ભીંજવી ન હગે, પવન એને સૂકવી ન હગે, અગ્નિ એને બાળી ન હગે, જન્મતો નથી, મરતો નથી, અજન્માશે, અખંડ છે, ખંડિત થતો નથી. ભગવાન ખંડિત ન થાય. તો આ બીજું તો બધું જે જગતમાં દેખાય ધરતીકંપમાં આપણને ખબર છે કેટલું ખંડિત થઈ ગયું. ખંડિત થાય પણ આત્મા ખંડિત થતો નથી, આત્મા મરતો નથી, આત્મા જાતો આવતો નથી. એનું ભજન કરવાનું છે. અને આ બધા અહીંયા બેઠા ને એ એનું ભજન કર્યા વાળા બેઠા છે બધા. એને એમાં પૂરેપૂરું ભજન કરે, વિશ્વાસ રાખીને કરે છે, ગુરુ પર પરિપૂર્ણ વિશ્વાસ રાખીને કરે છે. કારણ કે અમારો સત્સંગ જ એવો છે ને, અમે જ્યાં જઈએ ત્યાં હું સાચું સમજાવી છે, ભેળસેળ વાળો સત્સંગ નહીં, બધું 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 હાલે એવું નહીં, બધું બધામાં તો જગતનું ગયું, બધું બધામાં તો ખોવાઈ ગયું, બધું કરો ને બધું કરજો, બધું કરવામાં તો ગયું, બધું નહીં. એક સાથે સબ સતાય, સબ સાથે સબ જાય. એકની સાધના કરવાથી બધું સંતાઈ જાય અને ઘણી સાધના કરવાથી બધું જાય. દેવીને દેવતા, પીરને પેગંબર, સરે અલખની માયા, એની માયા છે બધી. તો માયાનું ભજન બહુ ન કરાય, માયા વાપરાય, માયા વાપરવામાં કામ આવે, માયાનું ભજન ન થાય. તો જગત માયાનું ભજન કરે છે. ભગવાનને એક સાઈડમાં રાખી દીધું, ભગવાનની ઓળખાણ થઈ નહીં. ઓળખાણ થઈને ભજન કરો ને તો બેડો પાર થઈ જાય. એટલા માટે સંતો શીખડાવે છે કે તમારી અંદર જે તમારું સ્વરૂપ છે, પોતાના સ્વરૂપને ઓળખવાનું છે, પોતાનું સ્વરૂપ ઓળખીને આ પદને પામી જાઓ. ચોથો પદ, તમારી ચોથો પદ છે ને અવિનાશ પદ છે, અહીંયા ધ્યાન કરો. શિવજી એનું ચોથા પદનું ધ્યાન કરતા હતા. જે પાર્વતી ગયા ને પરીક્ષા કરવા, એ નારદજી શીખડાયું હતું કે કદાચ ધ્યાનમાંથી ચલાયમાં ન થાય ને તો હું સાખી કહું ને તો બોલજે, ત્યારે ધ્યાનમાંથી છૂટશે. તો જોગણીનું રૂપ લઈને હતા. બેઠત બારું ઉઠત બારું, બારું જાગ્રત સુતા, ત્રણ ભવનમાં મારું રાજ આલે તો ક્યાં કરે આવધૂતા, એવો ટૂંકારો દીધો ને તે શિવજી આંખ ખોલી હતી. એ જવાબ વર્તો જવાબ આપ્યો હતો કે બેઠત નબળું ઉઠત નબળું, નબળું જાગ્રત સુતા, ત્રણ ભવનમાં તું માર તરફોડો, મેં ચોથા ભવનમાં સુતા. કે મારું છે ને ચોથા ભવનમાં મારું મુકામ છે, હું એનું ધ્યાન કરું છું. ત્યારે પાર્વતી ઓ મારા નારદજી કહેતા હતા ચોથા ભુવનને મને ભાને નથી, મને ખબર નથી. ત્રણ ભુવનનું જાણું છું. ત્રણ ભુવન કેને કહેવાય ખબર છે? એ એક દેહમાંથી બીજો દેહ કરી શકે, એ ત્રણ ભુવનમાં બધું આવે. આ જાદુ મંતર હાલે ને ત્રણ ભુવનમાં હાલે, ચોથામાં ના હાલે. પાર્વતીજી કેટલા બે જન્મની અંદર એક દેહમાંથી બે દેહ કરેલા છે. પેલું ભીલડીનું સ્વરૂપ લીધું હતું, દક્ષાની પુત્રી હતી ને ત્યારે સીતાજીનું રૂપ લીધું હતું, અત્યારે જોગણીનું રૂપ લઈ લીધું, એ આવડતું હતું, પણ ચોથી ભૂમિકાની ખબર નથી. અને શિવજી ઉપદેશ આપ્યો અને એ ઉપદેશથી એને જ્ઞાન થયું અને પછી તો આ સૃષ્ટિનું બધું મંડાણ થયું. એમ કરતાં કરતાં આ બધા ઋષિ મુનિઓ કને આપણને આવ્યો. એમ કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું કે મેં પેલો ઉપદેશ સૂર્યને આપ્યો છે, સૂર્ય ઈશ્વરને આપ્યો છે, ઈશ્વરે મનુને આપ્યો છે. એમ કરતાં કરતાં રાજઋષિમાં ગયો, અત્યારે લોપ થઈ ગયો અર્જુનને કે ફરીને મારે તને આપવો છે. તો અર્જુનને વિચાર આવી ગયો કે પ્રભુ તમારા મારા જન્મ તો ઘણા બધા થઈ ગયા, હું કેમ માનું? તમારી મારી ઉંમર પણ સરખી છે, તો તમે સૂર્યનો ઉપદેશ આપ્યો હું માનું કેમ? તો તારાના મારા અર્જુન કેટલા જન્મ થઈ ગયા તું નથી જાણતો, બધા જાણું છું. તો એ કક્ષાએ આવ તો તું પણ જાણીશ. તો એના માટે તું બધા ફંદા મૂકીને યુદ્ધ કર, તું મારું માન. આ બધા મારવા જેવા છે અને તું મારતો નથી, તું તો નિમિત્ત છો, તું આને તારે મારવાના નથી. તો કે મારે મારવાના નથી? ના, તો મને કેમ કહો છો? તો તને જ કહેવાનું, તારે જ કરવાનું છે, તારું ફરજમાં આવે છે. તો માનતો નથી, તો મારું કરેલું હોય તો હું કેમ માનું? તો તને હું દિવ્ય દ્રષ્ટિ આપું. શું કહે છે? દિવ્ય ચક્ષુ આપું. આ ચામડાની આંખથી તને નહીં દેખાય. કૃષ્ણ સામે જોતો તો મારા સામે ન જો. તો પણ તમે બોલો રે, તો હું નથી બોલતો, તો આંખ બંધ કર. આંખ બંધ કરી દિવ્ય દ્રષ્ટિ આપી. અંદર જોયું ને આંખ બંધ કરી તો કોઈ દાઢમાં કચરાઈ રહ્યા, કોઈ કઈ રીતે મરી રહ્યા, કઈ થોડાક સમય તો બધા સાફ થઈ ગયા, બધા જ મરી ગયા, મરેલા પડ્યા હતા. અને ધ્રુજવા લાગ્યો, મને હવે પ્રભુ ડર લાગે છે, હજી ઘડીક જો. તો ના, હવે મને નહીં, તમારું પૂર્વનું રૂપ બતાવો, અમારે જોવું નથી. આ ગીતામાં લખેલું છે. પછી ભગવાનને પગે પડ્યો, કીધું હવે તમે કયો એમ કરી, હવે દલીલ નહીં, હું ક્યારે પણ નહીં બોલું, તમે કયો એમ જ કરીશ. પછી અર્જુને ક્યારે દલીલ નથી કરી, કૃષ્ણ કેમ જ કર્યું. અને કૃષ્ણ કેમ કર્યું ને એટલે બેડો પાર થઈ ગયો. એમ આપણે ગુરુ કેમ કરી તો બેડો પાર થઈ જાય. દલીલોમાં તો બધું ભેરાઈ જાય. પછી કે પ્રશ્ન કરે શું તો બાપુ આ ખોટું છે? ખોટું નથી, બધું સાચું છે, પણ એ થઈ ગયું છે, થઈ ગયું છે, બધું થઈ ગયું, ખોટું કેમ કહેવાય? અવતારો થઈ ગયા, પણ અત્યારે કોઈ અવતાર પાસે જાઓ, આમાંથી તમે કોઈ બી જાઓ કે અમારે ઉપદેશ લેવો છે, એક દી બેહજો, બે દી, ચાર દી, પાંચ દી, અખતરો કરો, મહિનો મહિનો બેહજો, લાંઘા લેજો, રોજો કરગરજો, ઉપદેશ આપો. કોઈ મૂર્તિ આપે તો લઈને આવજો. નહીં આપે કોઈ, નથી, નીકળી ગયા છે. અત્યારે ખાતું બીજાને હોંપતા ગયા છે. અત્યારે જેને ખાતું હોંપ્યું ને એ જ કરી શકે. આ જેને જેને ખાતું મળ્યું ને એ જ કરી શકે. એટલે એ ખાતાવાળા પાસે જવું પડે. આપણે સારો ડૉક્ટર હોય, એ બધા તમારા આજુબાજુ ડૉક્ટર હોય, એ હા એવો હોય, એટલો જાણકાર હોય કે આ ડૉક્ટર હતો ને એવો ઓપરેશન કરતો હતો જે મટી જાય, પણ એ ડૉક્ટર જાતા ને પછી એનો ફોટો મૂર્તિ પડી હોય, દવાખાના છોકરાને લઈ જાઓ તો હાજો થાય.
એના છોકરાને કહેતા એનો બાપ આ એનો દીકરો છે તોય થાય? ના થાય. પણ એ ટ્રેનિંગ બીજાને કોઈને દઈ ગયો ને એના પાસે જાઓ તો થાય. તો એ ટ્રેનિંગો છે ને સંતોને આપી ગયા છે, એ લાઈન દોરી સંતોને આપી છે, પરંપરા છે. તો રામકૃષ્ણ ગાંડા હશે એવા વશિષ્ઠના એના શિષ્યો થાય, રામદેવ પીર બાળાનાથના શિષ્ય થાય. ભગવાનને શું જરૂર ગુરુ કરવાની? કરવા પડે બધાને. અમારો બીજો જન્મ થાય તો અમારે ફરીને ગુરુ કરવા જ પડે, નિયમ છે એવો. ગુરુ પરંપરા છે, ગુરુ સિવાય જ્ઞાન થાય નહીં. પૂર્વનું તમારે કાંઈ જાણવું હોય ને તો ગુરુ કર્યા પછી જાણી શકો. જ્યાં પહેલાની તમારી કમાઈ હોય ને તો તમે ગુરુ કર્યા સિવાય જાણી ન શકો. પછી તમને એ જ્ઞાન તાજું થાય, તે પહેલાં તાજું થાય જ નહીં. એટલા માટે ગુરુ આવશ્યક છે, ગુરુની જરૂર છે. અને સાચા ગુરુ મળી જાય તો બેડો પાર કરી દે. એક દાખલો તમને દઉં. ત્રિકમ સાહેબ ગરવા હતા. પેલા રામગુરુ એને મળ્યા. રામગુરુ કીધું, રામગુરુને પકડ પોતે કરી ધ્યાનમાં રામગુરુને જોયા કે મને ઉપદેશ આપો, તો ઉપદેશ હોણી આપો. તારા ગુરુ થઈ ગયા ખીમદાસ, ત્યાં રાપર જા. અને રાપર તને કદાચ છૂત અછૂત છે, કદાચ તને ન પણ આપે, પણ મારો આંચડો લઈને જાજે, આંચડો રામગુરુ આપે એમ કેજલ તને ઉપદેશ આપશે. ત્રિકમ સાહેબ આંચડો લઈ અને ત્યાં જાય છે અને આંચડો જોઈને એને ઉપદેશ આપે છે. ખીમ સાહેબના શિષ્ય બને છે. પછી ધીરે ધીરે એને ભજન કર્યું, ભજન એને જાગ્યું, ભજન જાગ્યું તો એને ખબર પડી કે ઓહો, મારો હનુમાનજીનો અવતાર હતો. પહેલા ના ખબર પડી, પહેલા કોઈને ના ખબર પડે. લોધરાણીની અંદર, રાપર તાલુકા લોધરાણી ગામની અંદર ચૂલી વાવ છે ને, એમાં બધા 8-10 ભાઈઓ સ્નાન કરતા હતા. એમાં પોતે તાજી વાત થઈ ગઈ ને, પોતે એક સાખી બોલ્યા કે રામ લંક પર સંચર્યા 18 પદમ દળ 7, તેથી સૈન્યમાં હું છડીદાર, એમ બોલ્યા ત્રિકમદાસ. તો લખા શું બોલ્યા કે હા, તેથી 18 દર પદમ એનો બધાનો સડીદાર હું હતો, હું હનુમાનજી હતો. બોલા કે જા જા, કે હનુમાનજી તો પુલમાં ગયો હતો, તારાથી આવડી કાંકરી ન તરે, આવડી કાંકરી તો ન તેરવી હતી. એટલે સીધા કઈ કાંકરી તમારે તેરવી છે? એટલે એક ભાઈ આવડો અડધો કિલો પાણો દીધો, આને આનાથી મોટો આપ. તો બીજો મોટો પાણો 2 કિલોનો પડ્યો, નહીં આનાથી હજુ મોટો આપ. એમ કરતા કરતા જે ભાઈથી ન ઉપડે ને કે આપ ગદા આપતો કે એ તો મારાથી ન ઉપડે. કે એ મોટી ગદા હતી ને એ ચૂલી વાવમાં ગુરુમાનું નામ લઈને મૂકી દીધી. આમ સરળ કરતી ઠેઠ સામે કિનારે હજી પડી છે આ ત્રિકમ સાહેબ. બીજો દાખલો આપણે દ્વારકા, બેટ દ્વારકામાં ઘોડકામાં નતા લેતા, એના ગુરુને લઉં કે આ ગરોડામાં નહીં લઈ ઘોડકા વાળા કે, અને ચદરો બેહીને ચદરાના કપડાના ચદરામાં અમે ગયા છે, પુરાવા છે બધા. એ જ પેઢીમાં હરિજનામાં જીવન સાહેબ, એ જ પેઢીમાં ભીમ સાહેબ રસી છે જીવન સાહેબ.
એ બોલ્યા કે હું રાધાજીનો અવતાર છું. પણ પહેલા શું છે, પહેલા 17 ગુરુ કર્યા ને ત્યાં સુધી ન ખબર પડી કે હું રાધાજી છું. સાચા ગુરુ ભીમ સાહેબ મળ્યા ને ત્યાં ખબર પડી કે હું રાધાજીનો અવતાર છું. અને પછી એની જીવનની વાણીઓ આજ તમે સાંભળો, કેટલી વાણીઓને બધા સાંભળીએ, કેટલું જ્ઞાન છે એનું. જેલમાં ગયા તો જેલમાં ભગવાનને છોડવા આવવું પડ્યું. વિચાર કરો, વાણિયાનો શેઠનો રૂપ લઈને એને તેરહો કોરી દઈને જે છોડવા જાય છે. આ જીવન, આ જ્યારે જ્યારે તમારું ભજન થાય ને ત્યારે તમને પૂર્વની યાદ આવે ને કે નહીં આવે. અમારું કોઈનું અમારું જ્ઞાન હોય ને તમે પરિપૂર્ણ થાય તો ખબર પડે કે આ જન્મ હું હતો, હવે અહીંયા આ શું, હવે જવું છે આ ઠેકાણે. તે પેલું કોઈને જ્ઞાન થશે નહીં. તો એના માટે એ જ્ઞાન માટે તમારા આત્માને તમારે ઓળખવાનો છે, બીજું નહીં. બીજા કોઈ ફંદા છોડીને કાંઈ કરવાની જરૂર નથી. દુનિયાની અંદર જે જે થઈ ગયા ને એ બધા જ ખોટા નથી, સાચા થઈ ગયા છે. આપણા માવતર હોય તો આપણે કેટલી બધી ખેતીવાડી મકાન મૂકી ગયા તો આપણે ઘરે ફોટા રાખીએ છીએ, બારે મહિને ભજન ગૌરવીએ, એનું કંઈક એનો કંઈ અનભેરો કરી બધું કરી છે. શું કામ એ આપણા માટે મૂકી ગયા? પણ એ માવતરના ફોટા કણે જાઓ કે બાપુને કહો કે આજે વાડી કે ખેતરે કે દુકાને ચાની કેટલી દઈ જાજો, તો નહીં આવે ફોટા વાળો. આવે તો મૂર્તિ વાળો ના આવે, એ એમને એમ છે. આ એકની એક વાત છે, બીજી નથી. પણ એની પાછળ આપણે કરી ગયા છે ને એ ઋણ અદા કરવા માટે આપણે બધા ઉત્સવ ઉજવવા પડે. એને ભૂલવાનું નથી, કરવાનું છે, પણ સમજીને કરવાનું છે, વિવેકથી કરવાનું છે. વિવેક વગર કાંઈ કરો ને તો ભક્તિ ધૂળતાણી. વિવેક ટેમે ટેમે એમને યાદ પણ કરવાના છે. પણ સાચું આ છે, તમારી અંદર રામકૃષ્ણ બેઠા છે. સાચો રામ મળી ગયા પછી ખોટું તમે નહીં કરો. સાચો મળે ને પછી ખોટું, પછી તમારું મન બીજે જશે જ નહીં. સાચી વસ્તુ મળી જાય ને તમે ખોટી અપનાવશો જ નહીં. પણ જ્યાં સુધી નથી મળી સાચું ત્યાં સુધી ખોટામાં તમે રહેવાના. નાની નાની દીકરીઓ હોય, નાના નાના છોકરા હોય ને, તો પેલા ઢીંગલા ઢીંગલી રમતો રમે, એ તો બધા જાણો છો ને. અત્યારના જમાનામાં નહીં રમતો હોય, પણ પેલા નાના છોકરા રમતા ઢીંગલા ને ઢીંગલીને રમતો રમે. પણ એ જ મોટી દીકરી થાય અને એટલે લગ્ન કરે, સાચો પતિ મળી જાય તો ઢીંગલા ઢીંગલીની પછી રમતો કરે. તો એમ આત્મા છે ને એ સાચો પતિ છે. અને આ જગતમાં બીજા વ્યવહાર બધા ઢીંગલા ઢીંગલી છે. આ મળે એટલે હું છૂટી જાય, પણ મળે એનું છૂટે, બધાનું ના છૂટે. સાચો મળી જાય ને એટલે ઓલું બધું છૂટી જાય. ઓ મને સાચો મળી ગયો, મને સાચા ગુરુ મળ્યા રે, અખંડ ધૂન લાગી રહી. મને પૂરા ગુરુ ને સાચા ગુરુ મળે ને તો અખંડ ધૂનમાં જાય. અખંડ એટલે એ ઘડી કે ખંડિત ન થાય. તમારી ખોપરીની છે ને અંદર 24 કલાક પૂજા ચાલુ છે. અત્યારે તમને માનવામાં નહીં આવે, તમે જગ્યાએ આવો તો ખબર પડે. 24 કલાક તમારી અંદર ધૂન ચાલુ છે. નગારા વાગે, મોલી વાગે, શંખ વાગે, સિંગી વાગે, વાજા વાગે, 36 રાગ વાગણી વાગે, 10 નાદ વાગે, આ બધું અહીંયા વાગે છે. 24 કલાક તમારી પૂજા ચાલુ છે. મંદિરમાં તો તમે કલાક અડધો કલાક કોડીઓમાં દીવટ હોય એટલે ભરે, તમારી અંદર અખંડ દીવા ભરે છે. 100%ની વાત કરું, 99% નથી કરતો. પ્રગટ છે આ, પણ પ્રગટમાં જાઓ તો નકે નહીં, નકે તો અંધારું જ છે. ગુરુ વિના ઘોર અંધારા, ગુરુ નથી ત્યાં સુધી અંધારું છે. પ્રકાશ કરવો હોય તો અમારે પકડવો પડશે. આજ નહીં તો કાલ, એક જન્મ તો બીજો જન્મ, ઘણા જન્મ લઈને મૂળ તો પછી માર ખાઈ ખાઈને ધક્કા ખાઈ ખાઈને આવું, એના કરતા અત્યારે જાગવું શું ખોટું?
હવે બીજો જન્મ આવે 84 લાખ એટલા જીવમાં ભટકવું, કેટલા માવતર કરવા, કેટલા દુઃખ ભોગવા. મક્કા ત્યારે કૂતરા બલાડા બધા રોજના, અને કોઈને ઘર નથી, મકાન નથી, ટાઢ વાય છે, તકલીફો થાય છે, કેમ બચારા જીવ એ તમે બધા હતા એમાંથી થવાનું છે. વળી ન થવું હોય તો અત્યારે ચેતવા જેવું છે. એકવાર તમે સંતને શરણે જાઓ ને તો સંત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ કર અવતરે થાય સંતના સંત. પછી બીજ પલટે નહીં, પાછો જ્યાં જોઈએ ત્યાં તમારો માણસનો અવતાર થાય, પાછા ઘરે બેઠા ગુરુ મળી જાય. સંત બીજ પલટે જ નહીં એમ, જુગ જાય અનંત. આ ગીતાનો સાક્ષ છે. ગીતામાં કૃષ્ણ ભગવાને અર્જુનને પ્રશ્ન પૂછ્યો કે યોગ કરતા કરતા યોગ બધા કરતા મરણ થઈ જાય તો યોગ ભ્રષ્ટ પુરુષની શું ગતિ થાય? તો ગીતામાં કૃષ્ણએ લખ્યું છે કે યોગ ભ્રષ્ટ પુરુષની બીજા જન્મમાં સારા અને શ્રીમંતને ઘરે એનો જન્મ થાય, પાછો યોગ પકડી લે, પાછા ઘરે બેઠા ગુરુ મળી જાય. આટલું બધું સારા અને શ્રીમંત કરોડોપતિના ઘરે માલિક બની જાય. તો કયું કરવા જેવું છે? આ કરવા જેવું છે. આ મેં 30-30 વર્ષ થયા, 40-40 વર્ષ થયા ઉપદેશ આપીને ગામો ગામ ફરીએ છીએ. આવા ઉજળા લુગડે ફરીએ છીએ, કપડે. ક્યારે કોઈની દક્ષિણા લીધી નથી 10 રૂપિયા, તો એ જલસા કરીને રોટલા ખાઈએ છીએ. અને તમે કદાચ બહુ અહીંયા કૂટો કરી કરતા હશો તોય શું ફરક પડતો સલાહ હોય? અમે તો બિંદાસ હો, નિંદ્રા રાતે હારી આવે છે, ચિંતા નથી, નિર્ભય, કોઈ કર્મે માનતા નથી, ખોટું કર્મ પણ કરતા નથી, તોય રોટલો ખાઈ, તોય આનંદથી જીવીએ છીએ. અને હજારો માણસનું કામ કરતા જઈએ, એનું ભલું કરતા જઈએ છીએ. એવું જીવન જીવાય છે એમ. અને નહીં તો લક્ષ્મી તમારા હાથમાં નથી, ઉપરથી નીચા પડશો તો પ્રારબ્ધ પડશે, તમારા હાથમાં છે જ નહીં. બુદ્ધિશાળી હોય તો પૈસા ઘણા કમાઈ લે, એવું કોઈ નથી, વગર બુદ્ધિવાળા કમાઈ લે, એના ભાગ્ય ઉપર છે આ બધું, પ્રારબ્ધ ઉપર છે. ક્રિયામાન સંચિત ને પ્રારબ્ધ ત્રણ જાતના કર્મ છે. સારું પ્રારબ્ધ હોય ને તો લક્ષ્મી તો ઓટોમેટિક આવે, પણ એને પચાવતા આવડે તો આવે, તો પાંચ નહીં, શું કામ નહીં આવે? ને પચાવી ના હકી તો લક્ષ્મી શું કામ નહીં? બધાને કુટુંબ નાખાના નરકમાં નાખે. દુર્યોધન આવ્યા તો આખા ઘરને બધાને નરકમાં નાખ્યું, રાવણે બધાને નાખ્યું, આખું કુટુંબને નાશ કરાવી દીધું, એવી લક્ષ્મી શું કામ નહીં? એટલે એ નથી બધું આ કરવા જેવું છે. આત્માને ઓળખ કરવા જેવી છે અને એ કરીને નીકળી જવાનું છે. અને આનાથી બેડો પાર થઈ જાય 100%. આત્માને ઓળખ્યા વિના લક્ષ 84 નહીં મટે, નહીં મટે, અને ભ્રમણાના ભાગ્યા વિના ભવના ફેરા નહીં મટે. એટલે અમારે લઈ લેવો જરૂરી છે. આજ નહીં તો કાલે વહેલી તકે આ બધા સંતોની વાણીઓ છે ને, એ જ વાણીઓ બધી પુકાર કરી કે છે. એક એક વાણીમાં ખજાનો ભર્યો છે. અમારા કુંભારામ રબારી અમારા દાદા ગુરુ અભણ હતા, હાવ ભણેલા નતા, ઘેટા બોકરા ચારતા અને ઊનમાં ગુજરાન લાવતા, તો એ જિંદગીમાં ખોટું નહોતું કર્યું. અને કેટલા પરચા, હજારો પરચા છે, બોલે થઈ જાય. વેદ ભણ્યા નતા, મંદિરે કોઈ પગથી ચડ્યા નતા, તો આવા ક્યાંથી થઈ ગયા? એક જ ગુરુના આશીર્વાદથી. ગુરુ એના પલાસવાના હરિજન હતા, પ્રેમ ગુરુ, બેડો પાર કરી દીધો. એમ સાચા ગુરુ મળી જાય ને તો આપણો બેડો પાર કરી દે. પણ આપણે સાચા હોય તો સોનાનું પાત્ર હોય તો સિંહણનું દૂધ ટકે. ગુરુનો શબ્દ સિંહણનું દૂધ છે. એવા થઈને આપણે જઈ, જાતિ ભાતિ નહીં, જાતિ ગમે તે હોય, જાતિ ભાતિ આપણા હરિના દેશમાં નથી. હું તો એમ કહું, જાતિથી મહાન કોઈ છે જ નહીં, કર્મથી મહાન છે. જાતિનો ઊંચો ક્ષત્રિય બ્રાહ્મણ ભલે હોય પણ નીચ કર્મ કરતો તેને નીચ જ ગણવાનો.
કર્મથી માના માન છે, જાતિથી નહીં. રાવણ બ્રાહ્મણ હતો, ક્યાં ભગવાન થયો? રાક્ષસ ન થઈ ગયો. હિરણ્યાક્ષ ક્ષત્રિયમાં આવતો તો રાક્ષસ ન બની ગયો. નીચ કર્મથી નીચ થવાય, ઊંચ કર્મથી ઊંચ થવાય. તો સંતનો સંગ કરો, તમે ઊંચ કર્મ તમારો લાગી જાઓ. ખોટું નથી કરવું, ખોટું વિચારવું નથી, કોઈનું સારું કરવું છે, ભૂનું કરવું નથી. તો સારું કરવું તો શ્રાપ કોઈ ન લાગે, આશીર્વાદ બધાના મળે. ખરાબ કરશો તો ઠામ ઠામથી આશીર્વાદ મળશે, ખરાબ મળશે. ખરાબ કરવાનું ખરાબ થાય. કર ભલા તો હો ભલા, કર બુરા તો હો બુરા. સારું કરવું હોય તો ગુરુ મહારાજ પાસે જવું પડે. ગુરુ આપણને શીખડાવશે કે માતા પિતાની સેવા કરો, દેવની સેવા કરો. કોઈ સેવા કરતા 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 બધાને રસ્તા શીખડાવશે. કીડીને દેવું, પંખીને દેવું, ગાયને દેવું, એ તો માણસનો ફરજ થાય છે, શીખડાવે. અતિથિ દેવો ભવ, આચાર્ય દેવો ભવ, બધું શીખડાવે. એ ગુરુ શીખડાવે. માતા પિતાની સેવાનો ગુરુ શીખડાવે. ગુરુ એમ નથી કહેતા કે અમારી સેવા કરો. અમે અમારી જિંદગીમાં આ 72 વર્ષ અમારે જાય છે, મેં કોઈ શિષ્ય કને પગ નથી દબાય હજી સુધી. એક પણ આટલા શિષ્ય મત કહેતો ગુલામ બની જાઉં, એક પણ ન કહી શકે એના બાબુના અમે પગ દબાવી છે, કે જ નહીં કોઈ. અને અમારી એક રીતિ છે, નથી તો કોઈના 10 રૂપિયા દક્ષિણા લીધી. 30 30 40 વર્ષના વાણા વાઈ ગયા, દક્ષિણા પણ 400 ગામ ફરીએ છીએ, સ્વખર્ચે ફરીએ છીએ. ઠીક છે, હવે આ 5-10 વર્ષથી બધા સુખી છે, ગાડીએથી લઈ જાય છે, મૂકી જાય છે. એ અમારા શિષ્યો છે અને અમને અમારા આશીર્વાદ એ લોકોને ફર્યા છે, અમારા ઉપર વિશ્વાસ છે, અમે બોલી એમને થાય છે, બધા સુખી છે તો લઈ જાય મૂકી જાય. પણ અમે ચૂક્યા નથી એમ. એક આ બધા ગુરુઓ છે ને ખીચા ભરવાના નથી. અમે જિંદગીમાં 10 રૂપિયા કોઈના લીધા નથી, દક્ષિણા પકડી જ નથી એમ ક્યારે પણ એમ. અમારું ત્યારે મોડા આશ્રમ મોમાઈ મોરોની બાજુમાં આપણે બનાવ્યું છે, 3 વર્ષથી અમારો આશ્રમ હાલે છે, ધમ ધોકાર હાલે છે, અનક્ષેત્ર ચાલુ છે. ગમે ત્યારે મોમાઈ મોરો આવો તો ગમે એટલા ઉતરજો, પૂછશે નહીં તમે કઈ જ્ઞાતિ ના છો, આવશે એટલે જમી લ્યો, ચાય પાણી પીવો, ઘણા બાથરૂમ નાવાની છૂટ. આવો કોક દી તમને ખબર પડે. કોઈ પૈસો પણ લેતા નથી કોઈ, તો એ અમારું હાલે છે. અને માંગતા પણ નથી તોય હાલે છે. હાલે એમ. કીડીને કણ હાથીને મણ. આપણો જન્મ ન થાય તે પેલા સ્તનમાં માતાનામાં દૂધ કોણ કરે છે? એવો ભરોસો હોય ને તો બધું જ પરમાત્મા આપે. કાંઈ દોડવાનું ભીખ માંગવાની જરૂર નથી. અને ગુરુ છે ને આપે, લે ગુરુ નહીં. ગુરુ છે ને અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય ગુરુ. પ્રકાશ આપવા જોઈએ, આનંદ કરાવે. આનંદ ન મળે તો ગુરુ શું કામના? તમને અહીંયા આવીને અમે બળતરા કરાવી જઈએ તો ગુરુ શું કામના? શાંતિ મળવી, શાંતિ પણ મળે, શાંતિ થવી જોઈએ. ના, વાત તો સાચી છે, ભલે બોલે છે કઠોર પણ છે કોમળ. ગુરુ હોય ને કઠોર હોય, કુંભાર હોય ને માટલું બનાવે ને તો બારે ટપલું મારે પણ માએ પોચો પોચો હાથ ફેરવે, નકર માટલાનો આકાર ન બને. શું થાય? માટલું ઘડો બનાવે, ગમે એ આકાર બનાવો ને માલિકો રાત પોચો પોચો રાખે, માથે ટપલું મારે ત્યારે માટલું બને. ત્યાં અમે છે ને જાતા નજાવાદી શિષ્યની કઠોરો છે અમારો, અને પછી એને પંપારીને લઈ જાય કે બેટા તારું અસલી સ્વરૂપ છે, તું અસલી સિંહ છો, તું બકરો નથી. આમ તો બહુ મોટો બકરો નથી જા, શોધ તું સિંહનું સંતાન. એમ કરી કરીને સંતો આદિ મૂકે છે. અને મૂકે શું જાય છે, બધા પહોંચી જાય છે. એટલે ઘણો બધો સત્સંગ નહીં લઉં, હજી ઘણા ભાઈઓ હશે, કોઈને હજી વાણી પણ મારે સાંભળવી છે, મેં તો કંઈ સાંભળ્યું નથી, એટલે બીજાનો બધાનો લાભ લેશું અને વિચારીને મનન કરીને જોડાવું સારો માર્ગ છે, બરાબર. હવે આ સમય જાય રહ્યો પાણીના પ્રવાહનો જેવો, કાલ આપણે જતા રહેશું, પણ જતા રહ્યા પહેલાં આપણું કામ કરતા જાય ને તો આપણો બેડો પાર થઈ જાય, પેઢીનું કામ થઈ જાય. એક ઘરમાં એક સંત હોય તો 71 પેઢી તારે. બોલો સત્ય ગુરુદેવ કી જય, સનાતન ધર્મ કી જય, અપને અપને ગુરુ મહારાજ કી જય.